નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara માં પશુની અડફેટે મહિલાનું મોત. સારવાર દરમિયાન આણંદની ખાનગી હોસ્પિટલમાં થયું મૃત્યુ. મૃતક સુરેખાબેન સોલંકી પોતાનું વાહન લઈને કોયલી ઉંડેરા રોડ પરથી પસાર થતા હતા. તે દરમિયાન પશુની અડફેટે આવી જતા માથાના ભાગે થઈ હતી ગંભીર ઇજાઓ. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું કરુણ મોત. રખડતા ઢોરો પર અંકુશ રાખવામાં Vadodara મહાનગરપાલિકા તંત્ર નિષ્ફળ. ઘટના અંગે જવાહરનગર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ જિજ્ઞેશ સોલંકી અને મારા કાકી નોકરી જતા હતા તો એક્ટિવા લઈને ઉંડેરા કોયલી રોડ પર ગાય આવી ગઈ, એમાં પડી ગયા, એમાં માથામાં ઈજા થઈ ગઈ છે એમને.
અત્યારે શું પરિસ્થિતિ છે એમની?
અત્યારે તો એક્સપાયર થઈ ગયા છે.
હા, આ બાબતે કોઈ કેસ દાખલ કર્યો છે કે એવું કંઈ?
હા, કેસ કરી દીધો છે અમે.
હા.
પોલીસવાળા થોડી વારમાં આવે છે.